હવામાન વિભાગના સમાચાર જોઈ લઈએ. ભારતના હવામાન વિભાગે દેશના ઘણા રાજ્યોમાં આગામી દિવસોમાં વરસાદ અને હીટવેવની સ્થિતિની આગાહી કરતી આગાહી જારી કરી છે. આઈએમડીએ હવામાનની આગાહીમાં એમ પણ કહ્યું છે કે દેશના કેટલાક ભાગોમાં હવામાનથી મધ્યમ વરસાદની અને ઘણી જગ્યાએ ઊંચા તાપમાનની શક્યતા છે. ખાસ કરીને મેદાની વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આઈએમડીએ પહેલાથી આગામી મહિનાઓમાં ઘણા રાજ્યોમાં તીવ્ર ગરમીની ચેતવણી આપી હતી. હવામાન વિભાગે આગામી દિવસોમાં દેશના ઘણા ભાગોમાં સામાન્ય 4થી 8 દિવસની સરખામણીમાં 10થી 20 હીટવેવ દિવસની આગાહી કરી છે. 7 એપ્રિલ સુધી પશ્ચિમ બંગાળ, ઝારખંડ, તેલંગાણા, ઉત્તર કર્ણાટક, આંધ્રપ્રદેશ અને ઓડિશાના કેટલાક ભાગોમાં વિવિધ વિસ્તારોમાં હીટવેવની સ્થિતિ રહેશે. આ રાજ્યોના વિવિધ ભાગોમાં રાત્રિના સમયે પણ સામાન્ય કરતાં વધુ ગરમી પડવાની શક્યતા છે, જેના કારણે લોકોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય હવામાન વિભાગે એવી પણ આગાહી કરી છે કે 5 એપ્રિલ સુધી કેરળ, માહે, તમિલનાડુ, પોંડિચેરી, કોસ્ટલ કર્ણાટક, ગંગા, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આંધ્રપ્રદેશના કેટલાક ભાગોમાં ગરમી તેમજ ભેજની પ્રબળ સંભાવના છે. તો આ અત્યાર